તો હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય માતાજી, ગુડ મોર્નિંગ સાથે આપણે યુટ્યુબ ફેમિલીમાં આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. સ્ટાર્ટ બે દીથી આ બનાવ્યો નતો. ચલીએ, અમારે ઈશિતાબેન રેડી થઈ ગયા છે.
એમ તો ઉતારો.
ઈશિતાબેન રેડી થઈ ગયા છે, હવે જાય છીએ અમે. સવાર સવારમાં અમારા દ્રષ્ટિબેન હાલો ગાઈસ કરતા હતા, હું તો તોય દેખાય છે. આમ આવ્યો ગટુ, આવ્યો ગટુ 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 ગટુ.
માંગો આવ્યો માંગો.
તો હાલો દોસ્તો, આપણે છે ને ધોરિયા કરી છે, તો બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગ જોજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો આ છે ને ધોરિયા કરી છે, એટલું આ બાકી છે આવી રીતના, તો એટલા ધોરિયા બાકી રહી ગયા છે, બાકી પા ખપારીએ ચડાવવાનું છે, તો એટલા કરી છે અત્યારે મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો. આપણે ઝીણકા ઝીણકા બ્લોગ બનાવી છે, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે મિત્રો, તો જોઈ લ્યો મિત્રો, આપણે હવે કંઈક ધોરિયો સારો થાય છે. ઓલી બાજુ તો છે ને ટાઈસ બહુ હતી, એટલે ટાઈસમાં એમાં પાવડો હાકી હાકીને મીના થઈ ગયા અને હા ધમો ધમ થઈ ગયા એકદમ. એટલે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. ઓકે, તો આપણે ધોરિયાને એવું કામ ચાલે છે. ઓકે મિત્રો, આપણે બીજી પારી લઈ લઈએ છીએ. જો લ્યો, આ એક પારી થઈ ગઈ છે, પછી કપારીએ ચડાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો. ઓકે મિત્રો, બાય બાય. દોસ્તો, તો આપણે આવી ગયા છીએ કાલા ફોલવા માટે. જોઈ લ્યો, કપાસનું કામ ચાલે છે. જોઈ લ્યો, આમ પાણી વાર લીધું આ પડામાં, ધોરિયા પારા કરીને કમ્પ્લીટ પાણી બપોરે પી ગયું છે. તો મિત્રો એવું કામ કરીએ છીએ અમે. તો જોઈ લ્યો પાણી કેવું પડું સરસ મજાનું લાગે છે. જોઈ લ્યો, એકદમ ચોખ્ખું દેખાતું હોય છે તમને, છેલ્લું પડું છે. કે આવો નજારો હે કંઈક અમારી વાડીનો. જોઈ લ્યો, કેવો હાઈ ક્લાસ છે. એકદમ નજારો લાગે છે ને વાડીનો. જોઈ એ આમ દેખાય બબિયારો હે. અમે બેઠા બેઠા કાલા ફોલી, બે પગ દુખી ગયા, તો હવે કીધું લાવ થોડી છે. જોઈ બિયારો બિયારો હે. અને આ અમારી વાડી છતની ઉપર બેઠા છીએ.
ઓહો, બેઠા બેઠા કાલા પગ મીડા દુખવા. લાવ થોડીક ઊભો થઈને પગ મોકરા કરી લઈ. પાણી બાણી પી ગયું ને હવે બસ આવું જ કરવાનું હે બે દી, પછી વળી પાણી ચાલુ કરશું વળી પાછું. આપણે તો વિડીયોમાં બન્યા રહેજો. બધાને જય માતાજી. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. નવા હોય કોમેન્ટ કરજો, વિડીયો જોવો જઈ કોમેન્ટ કરજો, ક્યાંથી જોવો છો એ, કોણ કોણ જોવો એ. ઓકે.